જય શ્રી કૃષ્ણ મિત્રો નારાયણ કવચનો પાઠ કરતા પહેલાં આપણે પ્રભુને એક પ્રાર્થના કરીશું હજારો રૂપવાળા હજારો ચરણો આંખો મસ્તકો સાથળો અને બાહુઓવાળા હજારો નામોવાળા સહસ્ત્રકોટી યુગોને ધારણ કરનારા અને સદાય શાશ્વત એવા આપ અનાદિ અનંત પરમ પુરુષને મારા નમસ્કાર હોયા વડે વાણી વડે ચિત્ત અથવા પ્રકૃતિના સ્વભાવ વડે હું જે જે કંઈ કરું છું તે બધું જ હે નારાયણ પ્રભુ હું આપના ચરણ કમળમાં સમર્પણ કરું છું અને આજનું આ નારાયણ કવચનો પાઠ ન કેવળ મારા માટે પણ વિશ્વના કલ્યાણ માટે હું કરું છું મિત્રો કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં નારાયણ કવચનો પાઠ શ્રીમદ્ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે કે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણરૂપ નામનું બક્તર આપણે ધારણ કરવું જોઈએ તો મિત્રો આપણે નિત્ય આ રીતે નારાયણ કવચ સાંભળવું જોઈએ અથવા તો આપણે નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ ગરુડની પીઠ પર ચરણકમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્ય અવતારધારી ભગવાન જલતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના અઠાશ્યથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્વ પડી ગયા હતા તેવા ઋષિ ભગવાન દુર્ગ વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર ભગવાન વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ ભગવાન પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ ભગવાન તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો નિંદાથી નર ભગવાન ને યોગ ભ્રષ્ટ થતા યોગેશ્વર દત્તાત્રે ભગવાન મારી રક્ષા કરો ત્રણે ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ બંધનથી મારી રક્ષા કરો સંત સંતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હય ગ્રીહ ભગવાન રસ્તામાંથી જતા અને દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો હે દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજા કરવામાં જે કોઈ મને વિઘ્ન નડે છે તેનાથી મારી રક્ષા કરો અને કૂર્મ અવતાર શ્રી હરિ ભગવાન સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાક ખાવાથી ભગવાન ધન્વંતરી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભ દેવ ક્રામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞ અવતારધારી ભગવાન લોક અફવાદથી મારી રક્ષા કરો બલભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો અને ક્રોધાવેશ સર્પગણોથી શેષ ભગવાન મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો આ પાખંડીઓના ટોળામાંથી ભગવાન બુદ્ધ મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મૂળ રૂપ એવા આ કળયુગથી મારી રક્ષા કરો હે કેશવ ભગવાન પ્રભાતમાં કદાથી મારી રક્ષા કરો હે વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો હે ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાન કાળમાં મારી રક્ષા કરો મારનાર ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાય કાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાતથી થી પહેલા ના કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વત્સ ચિંહધારી ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ ભગવાન પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળ સકામાં મારી રક્ષા કરો હે દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળ મૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર જેમ વાયુવાળા અગ્નિથી સૂકું ઘાસ બળીને ભસ્મ થાય તેમ અમારી

તમને ફૂંકીને ભયંકર શબ્દનાદ કરે છે અને તેનાથી શત્રુઓના હૃદય કંપે છે હે પંચજન્ય શંખરાજ તમે રાક્ષસો પ્રમથો પ્રેતગણ માતૃકાગણ પિસાચ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે સેકડો ચંદ્ર જેવા મંડળ સમાન ઢાળ તમે શત્રુઓની આંખોને ઢાંકી દો પાપી નજરવાળાઓની પાપ દ્રષ્ટિને હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી અને દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા અમારા સુખમાં વિઘ્ન કરનાર જે છે તે સર્વે ભયો ભગવાનના નામરૂપ અસ્ત્રના કીર્તનથી તૂર્ત જ નાશ પામો વૈદિક સ્ત્રોતોથી સ્તુતિ કરાયેલ વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રીહરિના નામ રૂપ વાહન અને આયુધો સર્વ દુઃખોમાંથી મારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર છે કઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવોને નાશ પમાડો અભય દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો અને ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વ વ્યાપક ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી નૃષિ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરનાર ભગવાન નૃષિ સર્વત્ર ચારો તરફ મારી રક્ષા કરો રક્ષા કરો મિત્રો આ નારાયણ કવ જો આપણે નિત્ય કરીએ છીએ તો આપણને શું ફાયદો થાય આપણને શું લાભ થાય એ વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનાર મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને અડકે તે તુરત જ ભયમાંથી છૂટે છે આ નારાયણ કવચ ભણનાર પુરુષ કે સ્ત્રીને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોરો તરફથી ગ્રહો થકી વ્યાગ્રહ આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ક્યારેય કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી તો મિત્રો આ હતું આપણું સર્વનું રક્ષણ કરનારું નારાયણ કવચ ભગવાન સર્વનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના છે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે નિત્ય નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ અને કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં